દાદાજી, હાલમાં એવું જાણવા મળ્યું છે કે ગાયત્રી નગર વડસર રોડની પાછળ આપ દરરોજ કબૂતરોને ચણ નાખો છો, તો એ બાબતે આપ પ્રજાને શું કહેવા માગશો?
હા, બોલો. હા સાહેબ. હા હા, પચીસ. હા, ત્યાં સાહેબ છે ને સેવા કરું છું. પંદર પંચોતેર કિલો ઘઉં નાખું છું. આમ મારી ઉંમર જાય તો પંચોતેર વર્ષ નેવું વર્ષ થઈ ગઈ છે, પણ પુણ્યદાન કરું છું, બરાબર. અને આ બધા બ્રિજની નીચેથી પેદાશ વધી ગઈ છે કબૂતરોની, એટલે કબૂતર આ ગાયત્રીમાં રોજના બે લાખ અઢી લાખ આવે છે. બે અઢી વાગે આવે છે, ખાય છે. પછી મારી એક મોટર બગડી ગઈ હતી, પછી મેં તાત્કાલિક મોટર નાખી અને એનો પાણીનો બંદોબસ્ત કરીને ઉપર કુંડા બી ભરું છું અને સેવા કરું છું.
કેટલા કબૂતર અંદાજે આવે છે અને ક્યાં ક્યાંથી આવે છે?
આ બધા સાહેબ હલકાપુરના બ્રિજો બને ને એના નીચે એ લોકોના મકાન થઈ ગયા છે, એટલે એની પેદાશ વધી ગઈ છે પશુપાલનની. એટલે આ લોકો ત્યાંથી બધા બે અઢી વાગે મારા ગાયત્રી મંદિર છે આ વડસર રોડ ઉપર, તે આ મંદિરે બધા કબૂતર બે અઢીનો ટાઈમ થાય એટલે આવી જાય છે એની જાતે સાહેબ આવે.
એની જાતે જ આવી છે અત્યારે?
કેટલા કિલો રોજે યુઝ કરો છો?
અને પંચોતેર કિલો અને અત્યારે ખાય છે ઉનાળામાં, પણ ચોમાસામાં સો કિલો નાખું છું.
એમાં શું શું તમે એમને અનાજમાં નાખો છો?
આમ અનાજમાં એને સાહેબ છે ને ક્યારેક બાજરી નાખું છું. બાજરી ઝીણી હોય એટલે થોડીક તકલીફ પડે ખાવાના, ઘઉં નાખું છું કાયમ માટે. અને આ પાણી એમ બોરિંગ છે મારું, તે ઉપર કુંડા ભરું છું અને સેવા કરું છું.
કેટલા ટાઈમથી આ સેવા કરી રહ્યા છો
તમારું નામ?
પછી એક વર્ષ થયા સાહેબ.
અને આપણું નામ,
કાવાભાઈ રાજાભાઈ ભરવાડ,
રહેવાનું?
રહેવાનું ક્યાં?
મકરપુરા જી મકર આપણે ગોકુળનગર કટારિયા શોરૂમની વાહે, કટારિયા શોરૂમની વાહે કટારિયા.
મકરપુરા.